નમસ્કાર મિત્રો, અહીંયા તમે જે વહેતું પાણી અને ખળખળ વહેતા પાણીનું જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અદ્ભુત દ્રશ્ય. શું આવા સ્થળની તમે મુલાકાત કરવા માંગો છો? ચાલો તમને મુલાકાત કરીએ આવું એક અદ્ભુત કુદરતના સાનિધ્યમાં આવેલું સ્થળ એટલે સહસ્ત્રધરા, ગઢડા તાલુકાના માંડવધારથી આગળ કેરાળા ગામમાં આવેલું, જ્યાં માં ખોડિયારનું મંદિર છે. સાથે રાજાએ ત્યાં તપ કરેલું છે અને ભગવાન સ્વામિનારાયણ પણ જ્યાં સ્નાન કરવા માટે આવતા એ ઐતિહાસિક સ્થળ અને સાથે રમણીય અને આનંદ અપાવતું સ્થળ. તમે જુઓ સમગ્ર વ્યૂ જે દૂર દેખાય ને માતાજીનું પૌરાણિક મંદિર છે મા ખોડલનું. અને આ આખો સમગ્ર વ્યૂ છે. હમણાં નજીકથી તમને એ મંદિરમાં દર્શન પણ કરાવવા છે અને આ જે તમને વ્યૂ દેખાય ને એ વ્યૂનો પણ એકદમ આનંદ અપાવે ને એવો વ્યૂ છે. આ ધોધને જોઈને એવું લાગે કે ખરેખર બાહુબલી ફિલ્મની યાદ આવી જાય હો, એવો જ સરસ મજાનો ધોધ છે. બસ એ ધોધ પણ તમને નજીકથી બતાવવો છે અને આ માતાજીનું મંદિર પણ નજીકથી બતાવવું છે. એકદમ વગડામાં આવેલું શાંતિમય. અહીંયા માતાજીએ આ ત્રિશૂળની સ્થાપના કરી છે એવું મનાય છે. આ પૌરાણિક મંદિર છે. બોલો જય માં ખોડિયાર. એક વખત પ્રેમથી બોલજો જય માં ખોડિયાર. અને સાથે આ ત્રિશૂળની સ્થાપના માતાજીએ કરેલી છે. અને થોડા દૂર તમે ત્યાંથી આગળ જાઓ એટલે આવા ખળખળ ખળખળ વહેતા બે ત્રણ ઝરણાઓ છે, જ્યાં લોકો એકદમ સરસ મજાનું સ્નાન કરી રહ્યા હોય છે અને આનંદની પળો માણી રહ્યા હોય છે. મિત્રો સાથે અમે પહોંચી ગયા છીએ સ્નાન કરવા માટે. કેવી મજા આવે છે મિત્રો સાથે. અહીંયા તમે સ્નાન કરો, નહીં ડૂબવાનો ભય. હા, ધ્યાન રાખજો, લપસીને પડો નહીં, લીલ બહુ છે. અને જો અમારે સાહેબ કેવી સ્નાન કરવાની મજા લઈ રહ્યા છે, હે એકદમ મસ્ત આનંદ આવે, એકદમ સ્વચ્છ અને ચોખ્ખું પાણીને જબરજસ્ત આનંદ. અને જો સમગ્ર વ્યૂ લાગે ને બાકી કંઈક વિદેશમાં પહોંચી ગયા હોય એવું, હે બાકી જબરજસ્ત વ્યૂ સાથે એકદમ મસ્ત સ્થળ એટલે સહસ્ત્રધરા. ક્યારેક આવજો, મુલાકાત કરજો. જય શ્રી કૃષ્ણ.